અને આગળ વાત કરીએ, નીટ પરીક્ષાકાંડમાં CBIના Godhraમાં ફરી એકવાર ધામા. કેટલાક વાલીઓ અને વિદ્યાર્થીઓની CBI પૂછપરછ કરશે. CBIએ 5 આરોપી સામે સ્પેશિયલ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. તો આરોપી તુષાર ભટ્ટ, વિભોર આનંદ સામે ચાર્જશીટ દાખલ કરાઈ છે. આરોપી આરીફ વોરા, પરશુરામ રોય સામે પણ ચાર્જશીટ દાખલ કરાઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હર્ષદ મહેરા અમારી સાથે જોડાયા છે. હર્ષદ, ફરી એકવાર CBIના Godhraમાં ધામા.
જી, Godhra 2 દિવસથી CBIના દિલ્હીથી CBIના ધામા ફરી એકવાર લાગ્યા છે અને જે આ પરીક્ષામાં નીટની જે પરીક્ષા છે જેની અંદર એક કોન્સ્પિરસી, એક કૌભાંડ આચરવાની કોશિશ થઈ હતી, એનો પર્દાફાશ જિલ્લા કલેક્ટર અને શિક્ષણાધિકારી દ્વારા કરી દેવામાં આવ્યો હતો. અને આ મામલે કેટલા લોકો હજુ ઇન્વોલ્વ છે એ માટેની તપાસ CBI દ્વારા કરવામાં આવી રહી હતી. અને સાથે સાથે જે 5 આરોપી હતા એ 5 આરોપીની ચાર્જશીટ પણ મૂકવાની હોય તેના માટેની જે તમામ પ્રકારની જે પૂરતી તૈયારીઓ કરવા માટે CBI ફરી એકવાર Godhraની અંદર આવી છે અને હાલ એ માટેની તપાસ વાલીઓના સંપર્કો જે હતા એ વાલીઓ સુધી પહોંચવાની પણ CBI કોશિશ કરી રહી છે.
આભાર માહિતી માટે.